લગન 100 રૂપિયા દેવાના.
ચાલો હવે નીકળે છે. સામાન કમ્પ્લીટ થઈ ગયો છે પેક. અત્યારે ખાલી ઢાંક્યું છે, પછી ઉઘાડું કરી નાખશે, ડમરી ન ઉડે ને એટલે બાઇકમાં. તો થાય છે હાલતા ચારધામ યાત્રા માટે. 4000 કિલોમીટરનો રૂટ છે. ઘણી જગ્યાએ જવાના છે, બીજી જગ્યાએ જ્યાં નજીક પડતું છે, જ્યાં હવરું પડતું છે હરિદ્વાર બાજુ. પછી એમથી વટીને તો જાય એટલી બહુ ખરા. હાલો આવો તો. હર હર મહાદેવ.
હેલો દોસ્તો, ગુડ મોર્નિંગ. કેમ છો બધા? મજામાં જ છો? અને હું પણ મજામાં જ છું. અને જો આપણે બાઇક અહીંયા પડ્યું છે અને આપણે અહીંયા જો કલ્પનાએ પહોંચવા આવી ગયા છીએ. તો જો આ આગળ દેખાય કલ્પના હોટલ છે અને આપણે આ ધાંગધ્રા બાજુથી આવ્યા હતા. અને જો આપણે આ રીતે સામાન બધો ફિટ કરી દીધો છે અને આપણે જઈ રહ્યા છીએ ચારધામ યાત્રા માટે. તો આપણે ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કમેન્ટ કરવાનું ભૂલતા નહીં અને કમેન્ટમાં લખી નાખજો હર હર મહાદેવ હર. અને જો આ રીતે આપણે તૈયાર, હાલો આપણે અત્યારે ગેસ પુરાવાનો છે. અને આમ સાઈડમાં રાખો ને આમ આડું રાખો, એમ નહીં આવે. આપણે જો ગેસ ભરી લીધો છે અને આપણે પંપથી નીકળી ગયા છીએ. તો આપણે હાઈવે ઉપર નીકળવા હાટુ આમ જવું પડશે.
આપણે અમદાવાદ વાળા હાઈવે ઉપર ચડી ગયા અહીં અને હવે જો આપણે આગળ વધી હરવે હરવે. અહીંયા થોડુંક ટ્રાફિક હોય છે. હું સુરનગર રસ્તાવાળી કલ્પના ચોકડી પડે છે ને, આપણે ધાંગધ્રા, સુરનગર અને અમદાવાદ બધી કોઈ રસ્તા પડે છે. હેલો દોસ્તો, જો આ બોડિયું આવી ગયું. હજી અહીંથી માલવણા, આપણે મોટી માલવણા 26 કિલોમીટર છે અને આપણે માલવણથી દસાડા ચોકડી સુધી જવાનું છે. ત્યાંથી આપણે વળી જવાનું છે. જે મહેસાણાવાળો રસ્તો પડે ને એ સાઈડ આપણે વળી જવાનું, રાધનપુર મહેસાણા. હરિપરના પાટિયા આગળ જે કેનલ આપણે ક્રોસિંગ થાય છે ને, આ જો હાઈવે ઉપર આપણે પહેલું એક્સિડન્ટ જોવા મળી ગયું છે. આજ નથી થયેલું એક્સિડન્ટ, કાલ થયેલું છે. જો ખટારો આખો ઊંધો પડી ગયેલો છે, આગ લાગી ગયેલી છે. આવું બધું કારું થઈ ગયેલું છે. ખબર નહીં કેવી રીતે આગ લાગેલી છે, આગ લાગી ગઈ છે. આપણે હવે માલવણથી થોડાક છેટા છીએ, માલવણ નથી પહોંચ્યા. આ રીતે જો આપણે આગળ હાલ્યા જઈએ. આપણી ચેનલ છે JS મુસાફર. JS Musafar ચેનલને સપોર્ટ કરવાનું ના ભૂલતા. અને બીજી આપણી ચેનલ છે જેએસ દેશી લાઈફસ્ટાઈલ. આ બંને ચેનલમાં આપણે વિડીયો આવવાનું ચાલુ થઈ જાય છે. કાલથી વિડીયો આવવાનું શરૂઆત થઈ ગઈ છે અને શોર્ટ વિડીયો તો આવતા જ રહે છે. અને આપણી ઇન્સ્ટા આઈડી છે જેએસ બ્લોગ અને સાંઈ બ્લોગ, એ આઈડીને પણ સપોર્ટ કરજો. હાલ્યા જઈએ. હાલો તો દોસ્તો, આપણે છીએ હજી અમદાવાદ હાઈવે ઉપર અને અહીંથી પીપળી ધામ, રામદેવ પીરનું ધામ છે ને, એ 2 કિલોમીટર થાય છે. તો પીપળી ધામ જવું કે ના જવું એ આપણે વિચાર કરવો. ચલો થોડુંક આગળ રાખી એ આપણને ખબર પડી જાય. એટલે અહીંથી 3 કિલોમીટર જ થાય એમ ને? એટલે શેનું? હા, એટલે મોટું મંદિર છે રામાપીરનું?
બહુ મોટું મંદિર.
એવું એમ ને? તો બહુ ગળદી કે એવું નહીં હોતું હોય?
ના, અત્યારે હાવ ખાલી.
એવું છે એમ?
અહીંયા પૂનમ નથી.
હા.
અમાવસ હોય, પૂનમ હોય.
હા, અત્યારે જઈ તો દર્શન થઈ જાય ને?
હા, અત્યારે તો ખુલ્લા દર્શન.
ઓકે.
શું કામ તમારું?
મારું ગામ રાવડિયા ઉતર.
રાવણીઓ?
હા હા, જવું હું ચારધામ યાત્રા ઉપર.
હે?
હા.
સારું સારું.
બાઇક હજી અહીં પહોંચ્યો, હોવા નીકળ્યો તો.
જાતા હો, દર્શન કરતા.
ઓકે, સારું, હાલો તાર.
હા, હાલો, એ ભાઈએ કીધું કે દર્શન કરી આવો પીપળી ધામ. તો આપણે હવે પીપળી જતા આવી. અહીંથી 3 કિલોમીટર જેવું એ ભાઈએ કીધું. ઓ તો કઈ નક્કી જ ન થયું. પાણીનો ફુવારો થતો હતો ગાડી. શ્રી રામદેવ મંદિર, સવા ભગતની જગ્યા, પીપળી ધામ. હાલો તો આપણે જવા દઈએ. રસ્તામાં આવ્યું રામાપીરના દર્શન આપણે કાલે કર્યા હતા. કાલ આપણે વિડીયો નથી મૂક્યો. કાલ આપણે બાજુના ગામમાં સમૂહ લગ્ન હતો ને, તો કાલે આપણે અહીંયા રામાપીરના દર્શન કર્યા હતા. તો આજે અહીંયા વચ્ચે આવ્યું છે તો આપણે દર્શન કરતા. હાલો તો આગળ જઈને મળીએ. અને બીજો ગેટ છે, આશ્રમ છે. આપણે જવાનું મંદિર. મંદિર ક્યાં હે? મંદિર કયું રામાપીરનું? અમે આપણે તો મંદિરે પહોંચી ગયા અહીં. હાલો તો આપણે દર્શન થઈ ગયા છે રામાપીરના. અને જો આ બાઇક આપણે અહીં મૂક્યું હતું, હવે આપણે બાઇક કરવી સ્ટાર્ટ. બસ આપણે દર્શન કરવા જ આવ્યા હતા રામાપીરના, પણ અંદર વિડીયો કંઈ અલાઉ હતો નહીં એટલે આપણે અંદર વિડીયો નથી ઉતાર્યો. બસ મસ્ત દર્શન કરી લીધા છે અને હવે આપણે અહીંથી નીકળી જઈએ. હાલો તો આપણે આ રસ્તા ઉપર નાનકડો બ્રેક લીધો હતો અને હવે આપણે જવા દઈએ. આપણે પીપળી ધામના દર્શન કરી આવ્યા અને પાછા હવે આપણે હાઈવે ઉપર ચડવાનું છે.
તો આપણે જો માલવણ પહોંચી ગયા છીએ. આ તમને જો એક બોર્ડ બતાવી દઉં. આ માલવણ ચોકડી આવી ગઈ. આપણે અહીંથી માલવણ ચોકડીએ વળી જવાનું છે. હા, આવી. વચમાં જો કંઈક આવી નદી આવી જઈ છે. બજાણાથી આગળ પાટડી વચ્ચે, બજાણા વચ્ચે મસ્ત નદી છે અને મસ્ત વ્યૂ છે. બાકી અહીંયા બીજે ક્યાંય આમ લીલો વિસ્તાર ઓછો છે. આ વચ્ચે એક નદી આવી ગઈ રીતે. આવી ગયું ચક્કર પાટડીનું. દસડા હાઈવે પકડી લેવાનું. જો આપણે એવી જગ્યા ઉપર આવી ગયા છીએ કે જ્યાં આપણે પહેલાં જીરાની કોથરા ઉતરી જતા હતા ને એવું બધી ઘટના ઘટતી હતી, એ રસ્તા ઉપર આપણે અત્યારે છીએ. અત્યારે એવું કાંઈ છે નહીં, પણ આ તો પહેલાં એવું બનતું હતું. અત્યારે તો વાહન એટલા બધા ચાલુ હોય, આમ ઓછા હોય, એટલા બધા ન હોય બીજા રસ્તા. અને રસ્તા બસ્તા બધું સારું થઈ ગયું અને અત્યારે એવી કોઈ ઘટના ઘટતી નથી. પહેલાં રસ્તો ડેન્જર ગણાવવામાં આવતો હતો કે કોઈ પબ્લિક અહીંયા રાતે બહુ ગાડીઓ લઈને નીકળતા નહોતા. અત્યારે તો વાંધો નથી. હેલો દોસ્તો, આપણી ચારધામ યાત્રા ચાલુ જ છે અને આપણે પહોંચી ગયા છીએ બહુચરાજીથી લગભગ 20-25 કિલોમીટર દૂર છીએ અને પછી આપણે પહોંચશું બહુચરાજી. અને અત્યારે થોડાક ડેન્જર રસ્તા ઉપર આપણે પહોંચી ગયા છીએ, જ્યાં આપણે જીરાની અવારનવાર એવી ઘટના બનતી હતી, જીરું ગુમ થઈ જવાની, એ રસ્તા ઉપર આપણે અત્યારે હાલ્યા જઈએ છીએ. અને એ રસ્તાનો લુક કંઈક આવો છે, બે સાઈડમાં આવો લુક છે અને આપણે ધીમે ધીમે હાલ્યા જઈએ છીએ. અને તડકો એ બહુ આવે છે અને હવે તડકો થઈ ગયો છે, તો આપણે હવે બહુચરાજી પહોંચવાનું છે, પછી આરામ કરશું અને પછી હરવે હરવે અહીંયાથી આગળ નીકળશું. તો ચાલો જઈએ હવે આપણે આગળ.
મોરે બની જતો બે બેગમાંથી તો.